આજરોજ ઉપરવાસમાં અતિભારે વરસાદને કારણે નર્મદા જિલ્લાના કરજણ ડેમના ચાર દરવાજા ખોલવાની ડેમ સત્તાવાળાઓને ફરજ પડી છે. 50,000 ક્યુસેક પાણી કરજણ નદીમાં છોડાતા કરજણ નદી બે કાંઠે વહેતા કાંઠા વિસ્તારના લોકોને સાવધ કરાયા હતા. ત્યારે હાલ કરજણ ડેમ 65.20% ભરાયો છે. જિલ્લામાં ગત રાત્રિથી અવિરત વરસાદ પડતા જિલ્લાના પાંચેય તાલુકા જળબંબાકાર થયા છે. તો ખાસ કરીને કરજણ બંધના ઉપરવાસ ગણાતા ડેડિયાપાડા અને સાગબારા તાલુકામાં ધોધમાર વરસાદ વરસતા કરજણ બંધમાં 1 લાખ ક્યુસેક પાણીની આવક થતાં કરજણ બંધમાં ચાર દરવાજા 3 મીટર ખોલી 50,000 ક્યુસેક પાણી કરજણ નદીમાં છોડાતા કરજણ કાંઠાના આઠ ગામના લોકોને સાવધ કરાયા હતા. ત્યારે રાજપીપળા તાલુકા ખાતે આવેલા કરજણ પુલ અડધો ડૂબી જવા પામ્યો હતો. કરજણ નદીનો નજારો જોવા આવતા લોકોને જવા આવવા પર પોલીસે પ્રતિબંધ મૂકી દીધો છે. તો ડેમ સત્તાવાળાએ કરજણ નદીના આજુબાજુના કાંઠા વિસ્તારના લોકોને કરજણ કિનારે જવા આવવા પર પણ પ્રતિબંધ મૂકી દીધો છે અને લોકોને સલામત સ્થળે ખસી જવાની સૂચના આપી ત્યાં પોલીસ પણ મૂકી દેવામાં આવી છે.
ડેમની આજની પરિસ્થિતિ?
અત્યારે કરજણ ડેમનો લેવલ 107.80 ની રૂલ સપાટી પર આવી ગયો છે અને 1,29,000 ક્યુસેકની આવક છે અને એના સામે આપણે અત્યારે 47,000 ક્યુસેક જેટલું છોડવામાં આવે છે, જેમાં ચાર ગેટ સરેરાશ 3 મીટર જેટલું ખોલીને 47,000 છોડવામાં આવેલ છે. એવું ને એવું આવક રહે તો 80,000 જેટલું છોડવામાં આવશે.
કેટલા?
છ સાત જેટલા બી ગામ છે ડાઉન સ્ટ્રીમમાં, બધાને એલર્ટ સવારથી 7 વાગ્યાથી એલર્ટ કરવાનું ચાલુ છે. જો કે ધીમે ધીમે આવક એકદમથી વધી ગયેલી. સવારે 8 વાગે 56,000 જેટલી આવક હતી અને એક સાથે જ નેક્સ્ટ 9 વાગ્યામાં 1,16,000 આવક થઈ ગયેલી અને અત્યારે એક 29 આવી છે અને 11.
બસ, નામ અને હોદ્દો.
નામ ઓમ પ્રકાશ, ઇન્ચાર્જ કાર્યપાલક.
દીપક જગતાપ સાથે CN24 news, Rajpipla.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.